પાર્વતીના પુત્ર ગણેશના દસ રહસ્યો જે તમે હજી સુધી નથી જાણતા. પાર્વતી શિવના પુત્ર ગજાનન ભગવાન ગણેશજી વિશે પુરાણોમાં અનેક રહસ્યોનો ઉલ્લેખ છે. જાણો ગણપતિજીના આ જ રહસ્યોમાંથી મુખ્ય દસ રહસ્યો. ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ભગવાન શ્રી ગણેશજી વિશે તમે અનેક કથાઓ સાંભળી હશે. દુંદાળા દેવ બધા દેવોમાં પૂજ્ય છે. સૌથી પહેલા ગણેશજીની પૂજા થાય છે. પરંતુ ગજાનંદની એવી કેટલીક વાતો જેનાથી તમે અજાણ છો. આજે અમે તમને ગણપતિજીની આવી જ રહસ્યમય કથાઓમાંથી દસ કથા કહેવા જઈ રહ્યા છીએ, જે સાંભળીને તમને આનંદ થશે. તો ચાલો શરૂ કરીએ. કથા એક. ગણેશજીની ઉત્પત્તિનું રહસ્ય. પુરાણોમાં ગણેશજીની ઉત્પત્તિની વિરોધાભાસી કથાઓ છે. ગણેશજીનો જન્મ ભાદ્રપદ શુક્લ ચતુર્થીના બપોરે થયો હતો. એક દંતકથા એવી છે કે પાર્વતી સ્નાન માટે ગયા હતા અને બહાર ગણેશજીને દ્વારપાળ તરીકે બેસાડ્યા હતા. એવામાં મહાદેવ આવ્યા અને સ્નાનગૃહમાં જવા માટે કહ્યું. ગણેશે ના પાડતા મહાદેવે તેમનું શિરચ્છેદ કર્યું. આના પરથી બ્રહ્માજીએ દુઃખી પાર્વતીજીને કહ્યું, જેનું માથું પહેલાં મળે તેને ગણેશના મસ્તક પર ચઢાવો. પહેલું માથું ફક્ત હાથીના બાળકનું જ મળ્યું હતું. આમ ગણેશ ગજાનન બન્યા. બીજી વાર્તા અનુસાર પાર્વતીજીએ ગણેશજીને દરવાજા પર બેસાડ્યા પછી સ્નાન કરવાનું શરૂ કર્યું. ત્યારે શિવ આવ્યા અને પાર્વતીના ઘરમાં પ્રવેશવા લાગ્યા. જ્યારે ગણેશજીએ તેમને રોક્યા તો ગુસ્સે ભરાયેલા શિવે તેમનું માથું કાપી નાખ્યું. આ ગણેશની ઉત્પત્તિ પાર્વતીજીએ ચંદનના મિશ્રણમાંથી કરી હતી. જ્યારે પાર્વતીજીએ જોયું કે તેના પુત્રનો શિરચ્છેદ કરવામાં આવ્યો છે ત્યારે તે ગુસ્સે થઈ ગઈ. તેમના ક્રોધને શાંત કરવા માટે ભગવાન શિવે ગણેશજીના માથા પર હાથીના બાળકનું માથું મૂક્યું અને ગણેશજી સજીવન થયા. કથા બે. ગણેશજીની પત્ની, પુત્ર અને પુત્રી કથા. ગણેશજીને રિદ્ધિ અને સિદ્ધિ નામની બે પત્નીઓ છે, જે પ્રજાપતિ વિશ્વકર્માની પુત્રીઓ છે. સિદ્ધિને ક્ષેમ નામના અને રિદ્ધિને લાભ નામના પુત્રો હતા. લોક પરંપરામાં આને શુભ લાભ કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં તૃપ્તિ અને પુષ્ટિને ગણેશજીની પુત્રવધુ કહેવામાં આવે છે. આમોદ અને પ્રમોદ ગણેશના સપૌત્ર છે. માન્યતા અનુસાર ગણેશજીને સંતોષી નામની પુત્રી પણ છે. એક દંતકથા અનુસાર ભગવાન ગણેશને તેમની કાકી દ્વારા બાંધવામાં આવેલ રક્ષાસૂત્ર મળી રહ્યું હતું. આ પછી ભેટનો વ્યવહાર જોયા પછી ગણેશજીના પુત્રોએ આ વિધિ વિશે પૂછ્યું. આ માટે ગણેશજીએ કહ્યું કે તે દોરો નથી, તે એક રક્ષાત્મક કવચ છે. આ રક્ષાસૂત્ર આશીર્વાદ અને ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે. આ સાંભળી શુભ અને લાભે કહ્યું કે જો આવું હોય તો અમને પણ બહેનની જરૂર છે.
આ સાંભળીને ભગવાન ગણેશે પોતાના શક્તિઓમાંથી એક જ્યોત ઉત્પન્ન કરી અને તેને પોતાની બંને પત્નીઓની આત્મશક્તિમાં ભેળવી દીધી. આ જ્યોતિએ કન્યાનું રૂપ ધારણ કર્યું અને ગણેશની પુત્રીનો જન્મ થયો, જેનું નામ સંતોષી હતું. આ પુત્રી માતા સંતોષી તરીકે ઓળખાય છે. કથા ત્રણ. ગણેશજીના ભાઈ બહેન. કાર્તિકેય ગણેશના એકમાત્ર ભાઈ છે, જે સુબ્રમણ્યમ, મુરુગન અને સ્કંદ તરીકે પણ ઓળખાય છે. જ્યારે દેવતાઓ પ્રથમ બનવા માટે સ્પર્ધા કરવામાં આવી ત્યારે કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરીને જીતી ગયા હતા, પરંતુ ગણેશજીએ તેમના માતા પિતાની પરિક્રમા કરીને સાબિત કર્યું કે તે પ્રથમ છે. કાર્તિકેય સિવાય ગણેશના અન્ય ભાઈ ભાઈઓના નામ સુકેશ, જલંધર, અયપ્પા અને ભૂમા છે. તેની એક બહેન પણ છે. ગણેશજીની બહેનનું નામ અશોક સુંદરી છે. એવું કહેવાય છે કે શિવપુત્ર ગણેશના ભાઈ કાર્તિકેયે લગ્ન કર્યા ન હતા. કથા ચાર. ગણેશજી એ પ્રથમ પૂજ્ય દેવતા છે. તમામ ધર્મોમાં ગણેશની પૂજા થાય અથવા આહ્વાન કોઈને કોઈ સ્વરૂપે કરવામાં આવે છે. બુધ અને કેતુ ગ્રહોની પૂજા ગણેશ ભગવાન પ્રસન્ન થાય છે. દરેક શુભ કાર્યમાં સૌપ્રથમ ગણેશ સ્તુતિ અને પૂજા લાભ અને શાંતિ માટે કરવામાં આવે છે. આમ કરવાથી કોઈ પણ પ્રકારની અડચણો આવતી નથી. શિવ મહાપુરાણ અનુસાર જ્યારે ભગવાન શિવ ત્રિપુરાનો નાશ કરવા જઈ રહ્યા હતા ત્યારે એક આકાશવાણી થઈ હતી કે જ્યાં સુધી તમે ભગવાન ગણેશજીની પૂજા નહીં કરો ત્યાં સુધી તમે ત્રિપુરાનો નાશ નહીં કરી શકો. ત્યારે ભગવાન શિવે ભદ્રકાળીને બોલાવીને ગજાનનની પૂજા કરી અને યુદ્ધ જીત્યું. કથા પાંચ. ગણેશજીનો મહિમા. ગણપતિ આદિદેવ છે, જેમણે દરેક યુગમાં અલગ અલગ અવતાર લીધા હતા. ગણેશજીને સતયુગમાં સિંહ, ત્રેતામાં મોર, દ્વાપરમાં ઉંદર અને કલ્કીમાં ઘોડાનો અવતાર લીધો. એવું કહેવાય છે કે તેમનો જન્મ દ્વાપર યુગમાં ઋષિ પરાશરને ત્યાં તેમનો જન્મ હતો અને તેનું નામ ગજમુખ પડ્યું. તેમનું વાહન ઉંદર હતું, જે તેમના આગલા જન્મમાં ગાંધર્વ હતા. આ ગાંધર્વે ઋષિ સૌભારીની પત્ની પર ખરાબ નજર નાખી હતી, જેના કારણે તેને ઉંદરની યોનિમાં રહેવાનો શ્રાપ મળ્યો હતો. આ ઉંદરનું નામ ડિંક છે. ગણેશના બાર મુખ્ય નામો છે: સુમુખ, એકદંત, કપિલા, ગજકર્ણક, લંબોદર, વિકટા, વિઘ્નાશક, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનન. તેમના દરેક નામ પાછળ એક વાર્તા છે. કથા છ. તમામ દેવતાઓની શક્તિઓ. ગણેશજી પાસે તમામ દેવતાઓની શક્તિઓ છે. જે રીતે તમામ દેવતાઓએ તેમની શક્તિઓ હનુમાનજીને આપી હતી, તેવી જ રીતે ગણેશજી જ્યારે દેવતાઓમાં પ્રથમ આવ્યા ત્યારે ઇનામ રૂપે તમામ દેવતાઓની શક્તિઓ મળી હતી.
આ હોવા છતાં તેમની પાસે તેમની પોતાની શક્તિઓ પણ છે. કથા સાત. શિવના શ્રાપથી કપાયેલું માથું. ભગવાન શ્રી ગણેશજીના શિરચ્છેદની ઘટના પાછળ પણ એક મોટું કારણ છે. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર એકવાર કોઈ કારણસર ભગવાન શિવે ક્રોધમાં આવીને સૂર્ય પર ત્રિશૂળથી પ્રહાર કર્યો. આ હુમલાથી સૂર્યદેવ બેભાન થઈ ગયા. સૂર્યદેવના પિતા કશ્યપે આ જોઈ ગુસ્સે થઈ શિવને શ્રાપ આપ્યો કે જે રીતે તમારા ત્રિશૂળથી મારા પુત્રનું શરીર નાશ પામ્યું છે, તેવી જ રીતે તમારા પુત્રનું માથું પણ કપાઈ જશે. આ શ્રાપના પરિણામે ભગવાન શ્રી ગણેશજીનું માથું કાપી નાખવાની ઘટના બની હતી. કથા આઠ. શનિના દર્શનથી કપાયેલું માથું. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર જ્યારે તમામ દેવી દેવતાઓ શ્રી ગણેશને આશીર્વાદ આપી રહ્યા હતા, ત્યારે શનિદેવ માથું નીચે રાખીને ઊભા હતા. માતા પાર્વતીના પૂછવા પર શનિદેવે કહ્યું કે તમારો પુત્ર મને જોશે તો નુકસાન થઈ શકે છે, પરંતુ જ્યારે માતા પાર્વતીના કહેવાથી શનિદેવે બાળકને જોયો તો તેના થોડા સમય બાદ શિરચ્છેદની ઘટના બની. કથા નવ. ગણેશજીનો રંગ. શિવપુરાણ અનુસાર ગણેશજીના શરીરનો રંગ લાલ અને લીલો છે. આમાં લાલ રંગને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને લીલા રંગને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મતલબ કે જ્યાં ગણેશજી છે ત્યાં શક્તિ અને સમૃદ્ધિ બંનેનો વાસ છે. કથા દસ. પ્રથમ લેખક. ગણેશજીને પૌરાણિક પત્રકાર અથવા લેખક પણ કહેવામાં આવે છે, કારણ કે તેમણે મહાભારત લખ્યું હતું. આ પુસ્તકના લેખક વેદવ્યાસ હતા, પરંતુ તેને લખવાની જવાબદારી ગણેશજીને આપવામાં આવી હતી. આ લખવા માટે ગણેશજીએ એક શરત મૂકી કે તેમનું લખાણ અધવચ્ચે અટકાવવું નહીં. આ માટે વેદવ્યાસે તેમને દરેક શ્લોક સમજીને જ લખવાનું કહ્યું. ગણેશજી શ્લોકનો અર્થ સમજવામાં થોડો સમય લેતા હતા અને તે દરમિયાન વેદવ્યાસજી તેમના કેટલાક મહત્વપૂર્ણ કાર્યને પૂર્ણ કરતા હતા. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. ગજાનન ગણપતિ મહારાજની જય. આ video તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.